નમસ્કાર. આજની આપણી ચર્ચાનો વિષય છે શ્રી પ્રેમાનંદજી મહારાજના ઉપદેશો.
હા, અને આ જે વાતચીત છે એ ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપુરા દ્વારા પ્રસ્તુત એક સત્સંગ પ્રવચન પર આધારિત છે.
બરાબર, જે અઢાર ઝીરો સાત બે હજાર પચીસના એકાંતિકા વાર્તાલાપનો સારાંશ છે. આપણો હેતુ એ છે કે આમાંથી જીવન અને આધ્યાત્મિકતા માટેનું માર્ગદર્શન સમજીએ.
ચોક્કસ. અને આ સ્ત્રોત છે ને, એ પ્રશ્નોત્તરી રૂપે છે, એટલે ઘણા બધા વિષયો આવી જાય છે એમાં.
હા, જેમ કે નિષ્ફળતાના કારણો, સાચો ધર્મ શું છે,
ભક્તિનું મહત્વ અને રોજિંદા જીવનના જે પડકારો છે એનો સામનો કઈ રીતે કરવો, આ બધું જ.
તો ચાલો શરૂઆત કરીએ એક સામાન્ય પ્રશ્નથી, જે ઘણાને સતાવતો હોય છે કે ભાઈ બહુ પ્રયત્ન કરીએ પણ નિષ્ફળતા જ મળે, કેમ આવું થાય? મહારાજજી શું કહે છે આના પર?
જુઓ, મહારાજજી આના મૂળમાં બે વાત જુએ છે. એક તો પૂર્વકારબ્ધ, એટલે કે આપણા પહેલાના કર્મો.
હા, સંચિત કર્મો.
અને બીજું આ જન્મના આપણા પોતાના પાપ કર્મો. આ બંને કારણભૂત છે.
તો પછી એનો ઉપાય શું? ખાલી કારણ જાણીને તો નહીં ચાલે.
નાના ઉપાય પણ બતાવ્યો છે એમણે. તીર્થાટન, સ્તોત્રગાન, ભગવાનના નામનો જપ, પરોપકાર એટલે કે નિસ્વાર્થ સેવા.
અને સદાચારનું પાલન.
હા, સદાચાર, જેમ કે નશો ન કરવો, પારકી સ્ત્રીઓ પ્રત્યે સન્માનની દ્રષ્ટિ રાખવી, આ બધું. અને સાથે ગજેન્દ્ર મોક્ષના પાઠનું પણ મહત્વ દર્શાવ્યું છે.
હા, એ તો સંકટ નિવારણ માટે જાણીતું છે.
બરાબર.
હવે કર્મોની વાત આવી તો પરમ ધર્મ શું કહેવાય? શું ખાલી પરોપકાર, બીજાનું ભલું કરવું એટલું જ પૂરતું છે?
પરોપકાર ખૂબ જ મહત્વનો છે, એમાં કોઈ શંકા નથી. પણ મહારાજજી ભાગવતના શ્લોકથી સમજાવે છે, સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિ રધોક્ષજે.
એટલે કે?
એટલે કે પરમ ધર્મ એ છે જેનાથી ભગવાન શ્રીકૃષ્ણના ચરણોમાં સાચો પ્રેમ જાગે.
હા, બરાબર.
નિષ્કામ પ્રેમ. બાકી બધા સત્કર્મો ત્યારે જ ખરા અર્થમાં સાર્થક ગણાય જ્યારે ભગવાન પ્રત્યે પ્રેમ જાગે અને આ જન્મ મરણના ચક્રમાંથી છૂટવાની એક વ્યાકુળતા, એક તડપ પેદા થાય.
હા, એ તડપ જરૂરી છે.
ચોક્કસ. અને એના માટે કહ્યું છે કે લોક દેખાવનો ધર્મ છોડીને સાચો ભાગવત ધર્મ અપનાવો, સાધુ પુરુષોનો સંગ કરો.
અને મનમાંથી કામના, તૃષ્ણા કાઢવી.
હા, અને બીજાના દોષ જોવાની વૃત્તિ, એનો પણ ત્યાગ કરવો.
આ એક રસપ્રદ મુદ્દો છે. કર્મોનું લક્ષ્ય ભગવત પ્રેમ હોવું જોઈએ, પણ અહીં એક મૂંઝવણ જેવું લાગે. એક બાજુ બધા જીવોમાં ઈશ્વર જોઈને પ્રેમ કરવાનો અને બીજી બાજુ સંસારના ભોગોનો ત્યાગ કરવાનો. આ બે સાથે કેવી રીતે બને?
હા, આ સારો પ્રશ્ન છે. જુઓ, સ્પષ્ટતા એ છે કે પ્રેમ વ્યક્તિઓ પ્રત્યે કરવાનો છે, પણ એમનામાં રહેલા પરમાત્માને જોઈને, જેથી મોહ ન જાગે, આસક્તિ ન બંધાય.
અચ્છા, એટલે પ્રેમ કરવો પણ મોહ વગર.
બરાબર. અને ત્યાગ જે છે એ ભોગનો કરવાનો છે, વસ્તુઓનો કરવાનો છે, વ્યક્તિઓનો નહીં.
હમ,
જેને ભગવાનના આનંદનો અનુભવ થવા માંડે ને, એને પછી આ સાંસારિક વિષય ભોગ છે ને, એ જાણે વમન જેવું, ઉલટી જેવું ત્યાજ્ય લાગે. એને છોડવા નથી પડતા, એ છૂટી જાય છે.
સમજાયું. હવે એવું કયું કર્મ છે જેનાથી ભગવાન સૌથી વધુ ખુશ થાય?
લઈએ, એને પોતાનું દુઃખ સમજીએ. કોઈ ભૂખ્યું હોય તો એને ભોજન આપીએ, કોઈ જરૂરિયાતમંદ હોય તો એને મદદ કરીએ.
જટાયુનું ઉદાહરણ અહીં યાદ આવે છે.
બિલકુલ. પરહિત માટે પ્રાણ આપી દીધા અને ભગવાને એમના પર કેવી કૃપા કરી.
જ્યારે બીજી બાજુ બીજાને કષ્ટ આપનાર પછી ભલે એ રાવણ જેવો તપસ્વી કે શક્તિશાળી કેમ ન હોય, એનો તો વિનાશ જ થાય છે.
સાચી વાત છે. હવે થોડી વાત કરીએ વૃદ્ધાવસ્થાની. એ સમયે સાધનામાં ઘણા વિઘ્નો આવતા હોય છે, શારીરિક, માનસિક અને આસપાસનું વાતાવરણ પણ કદાચ.
હા, એની પણ વાત કરી છે. સલાહ એ છે કે જેમ જેમ જવાબદારીઓ પૂરી થતી જાય તેમ ઘરમાં જ રહીને એકાંત સેવન કરવું.
ઘરની બહાર જવાની જરૂર નથી.
ના, ઘરમાં જ કોઈ એક ઓરડાને એમ કે પોતાનો આશ્રમ માની લેવાનો અને યથાલાભ સંતોષ, જે મળે એમાં સંતોષ રાખીને ભજનમાં મન પરોવવાનું.
એટલે ઘેર બેઠા પણ મુક્તિ શક્ય છે.
ચોક્કસ, ભજન દ્વારા મુક્તિ પ્રાપ્ત થઈ શકે છે. અત્યારે સમાજમાં જે આપણે જોઈએ છીએ ને, ઘણું વૈમનસ્ય, ઝઘડા, મૂલ્યોનું પતન, આ બધાનું મૂળ કારણ શું અને એનો ઉપાય શું?
મહારાજજી બહુ સ્પષ્ટ કહે છે, આનું મૂળ બે બાબતોમાં છે, વ્યભિચાર અને વ્યસન.
ઓ,
જ્યાં સુધી સમાજમાં આ બે દૂષણો પર અંકુશ નહીં આવે ને, ત્યાં સુધી હૃદયમાં પ્રેમ, કરુણા, દયા, સહનશીલતા જેવા જે સાચા ગુણો છે એ નહીં ઉતરે.
તો ઉપાય?
ઉપાય એક જ છે, ધર્મશાસ્ત્રોનું શ્રવણ કરવું, એના સિદ્ધાંતો સમજવા અને મહાપુરુષો જે માર્ગ બતાવે એ પ્રમાણે જીવવાનો પ્રયત્ન કરવો.
અને છેલ્લે નામજપ વિશે પૂછવું છે. ઘણાને એમ થાય કે નામ લઈએ પણ મન તો ભટકે છે, ભાવ નથી આવતો, તો શું એવા જપનો કોઈ ફાયદો ખરો?
હા, ચોક્કસ ફાયદો છે. મહારાજજી સંત તુલસીદાસજીનું વચન ટાંકે છે, ભાવ કુભાવ અનખ આલસ હું, નામ જપત મંગલ દસ દિશ હું.
એટલે ભાવ હોય કે ન હોય?
હા, ભાવ હોય કે કુભાવ હોય, ગુસ્સામાં લો કે આળસમાં લો, ગમે તેમ નામ લો, ભગવાનનું નામ તો કલ્યાણ જ કરે છે.
અચ્છા,
નામ જપથી ધીરે ધીરે સંશય બધા દૂર થાય છે, મન શુદ્ધ થાય છે અને મનમાં ખોટા સંકલ્પો આવે ને, એનું પાપ નથી લાગતું.
એમ?
હા, પણ એ સંકલ્પને, એ વિચારને કર્મમાં ન ફેરવવા દેવો. બસ એ જ બહાદુરી છે, એ જ સાધના છે.
બરાબર.
તો આખી ચર્ચાનો સાર એ જ છે કે જો આપણે આધ્યાત્મિક ઉન્નતિ અને શાંતિ જોઈતી હોય તો ભક્તિ, નામજપ, નિસ્વાર્થ સેવા, સત્સંગ અને મન પર કાબુ, આ બધું અનિવાર્ય છે.
ભૂતકાળના કર્મો તો ભોગવવા જ પડે, પણ વર્તમાનમાં સત્કર્મ અને ભક્તિ દ્વારા ભવિષ્ય ચોક્કસ સુધારી શકાય છે.
ખૂબ સરસ. આટલી ઊંડાણપૂર્વક વાતચીત પછી એક વિચાર આવે છે, શું આજની આ જે ભાગદોડવાળી જિંદગી છે એમાં આપણે ખરેખર દરેક વ્યક્તિમાં, દરેક પરિસ્થિતિમાં અ, એ ભગવત ભાવ રાખીને સમતાથી વ્યવહાર કરી શકીએ? આ એક મોટો પ્રશ્ન છે જેના પર સૌએ વિચારવું રહ્યું. અને હા, ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના આવા વધુ પ્રેરણાદાયી સત્સંગ સાંભળવા માટે એમની ચેનલ જોતા રહો. જો આપ સૌને આ ચર્ચા ગમી હોય, ઉપયોગી લાગી હોય, તો આપના અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલજો. અને હા, ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.